સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં હત્યાના આરોપી કેદીએ હાઈ સિક્યુરિટી યાર્ડમાં આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં હત્યાના આરોપી કેદી હેમંત ઉર્ફે ડેની માંગરોલિયાએ હાઈ સિક્યુરિટી યાર્ડમાં આત્મહત્યા કરી હતી. આ ઘટના બાદ સચિન પોલીસ સ્ટેશન તપાસમાં લાગી ગયું છે. પરિવારે જેલ પ્રશાસન પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે અને સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે. સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં વિવાદોનો લાંબો ઇતિહાસ છે. આ જેલમાં વધુ એક મોટો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. હત્યાના આરોપી 42 વર્ષીય કેદી હેમંત ઉર્ફે ડેની પંચચંદ્ર માંગરોલિયાએ 17 સપ્ટેમ્બરની રાત્રે હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર 42માં આત્મહત્યા કરી હતી. હેમંતને સુરતના કતારગામ પોલીસ સ્ટેશને વર્ષ 2017માં હત્યાના કેસમાં ધરપકડ કરી હતી.
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ 37 અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે. જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2021માં આઈપીસી કલમ 363, 366, 376(2) JIN અને 376(3), એ ઉપરાંત પોક્સો કલમ 4, 5L અને 6 મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ 5/6/2023ના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા 30,000ના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે 11 વાગે જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતા ફરજ પરના જે ડોક્ટર શ્રી મનીષભાઈ હતા, તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક 12:15 વાગે આજરોજ તેઓને ડોક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે, તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.